પોલીસ પ્રજાના મિત્ર તરીકે સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા એક કાર્યક્રમ ચલાવાઈ રહ્યા છે તેનુસંધાને વડોદરા જિલ્લા સાવલી પાસેના ગોઠડા ગામે વડોદરા ગ્રામ્ય પોલીસ નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી અને સાવલી પોલીસ મથકના પીઆઈ કે જે ચૌહાણની અધ્યક્ષસ્થાને ગોધરા ગ્રામ પંચાયતમાં એક તમારી એકવાર તમારી અંગે ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો નાયબ પોલીસ અધિક્ષકે ટ્રાફિક ફ્રોડ જનજાગૃતિ માટે કાયદાકીય જાણકારી જ્યારે પણ વ્યસન જેવા રજૂઆત કરાઈ હતી આ બેઠકમાં સામાજિક અગ્રણી અને પૂર્વ સરપંચ ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયત સદસ્યો અગ્રણીઓ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા જ્યારે નાયબ પોલીસ અધિક્ષક અને સાવલી પોલીસે કાયદાકીય કોઈ પણ મદદ માટે ગ્રામજનોને તત્પરતા બતાવી હતી આજ રોજ સાવલી પોલીસ સ્ટેશનના ગોઠળા ગામે ત્રણ વાગ અમારી અને ત્રણ વાગ તમારી ધરખત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અમારી સાથે સાવલી પીઆઈ ઉપરાંત ગોઠળા ગામના સરપંચથી તથા ગોઠણા ગામના ગ્રામજનો હાજર રહેલા છે જેમાં પોલીસ તરફથી એમને ટ્રાફિકની અવેરનેસ ઉપરાંત સાયબર અવેરનેસ તથા જે આ વિસ્તાર જે ગુનાઓ જે પ્રમાણ વધારે છે એ લગત બોક્સોના કાયદા અંતર્ગત એ લોકો માહિતગાર કરવામાં આવ્યા હતા વિશેષમાં ગામ તરફથી પણ કેટલીક રજૂઆતો હતી એ રજૂઆતોને પણ સાંભળવામાં આવેલી છે અને એનું પણ સગવરે પોલીસના માધ્યમથી ઉકેલ લાવવામાં આવશે